Phone કરવા દીજે, કેટલે જવાનું છે? હલો, કેટલા આવવાનું હોય? આ ચોકડી જ ઊભો અંદર છો એમ? હેડો, હું આવી ગયો, આવી ગયો. યા પાછું જવાનું થયું છે એટલે એક તો આવી એટલે
હવે પાછા.
હલો,
યો હા, અહીંયા હું ભાઈ આ ગાડી ભાઈ એ કઈ આવ્યો કે યાર તમે પથારી ફેરવી નાખો યાર. એ કઈ આવ્યા? અહીંયા તો વળજો તારે આવો યાર. હા, આવા જો આ બાજુ. હા હા, અહીંયા અહીંયા વળી જો હવે આ બાજુ. હા હા, હું બેઠો તો શું યાર, આવડો મોટો યાર, તમને દેખાતો નહીં શું? આવો યાર. હા, તને મારું ઓછું લપડા વેડા કરી જ જાય. ગાય લેવી તો બકરી લેવું છે ખવા જાય એનું મારું ઓછું ટીની ની ટીની ની ઠોચ ઠોચ કરે, તને ખબર જ નહીં પડતી લગી રહ્યો આમ. એ થાય પણ હા તો બાઈક શું ખાવા આપતા છે તમે બાઈક લપ લપ કરતા આવી. અહીંયા બસ નહીં આયો.
આ મેલ્યું, આ મેલ્યું.
આવો ભાઈ આવો, મારે છે ગયા ગયા છે ભાઈ. એ આવો આવો, રામ રામ, એ જાઓ જાઓ બે બોલ્યો, શું કહેતા હતા કયો?
ગાયની વાત હતી.
અહીંયા ગાય લેવી?
ઓવા,
અહીંયા તમારે એક ગાય લેવી, અમે કેટલી આખો જાય. અહીંયા હું દાડાની પચાસ વેચું તો આટલા ફોન તો નહીં આવતા, તઈ તો થોડ આ મારી ઓછું છંકઈ બોલ બોલ.
પણ અમે ભાડે જ નતું.
એ એ આ ભૂલ્યા, હજી વાંસ દોવાની આખો દાડો બસ ધાબાને હને પડી જાય. લ્યો તારે તો તારે ભાઈ.
તમે હાના કર્યા હે.
અહીંયા પણ ધવડા તો મરી જાય ને બાપના તાને.
હા, ગાય બતાવો મને.
અહીંયા બેસી કઈ યાર, બાર બાર બધી કન્ડિશન કમ્પ્લીટ છે.
આ કેટલા મારવાની?
એ ઊભી થાજો ભાઈ, ઊભી થા. એ હા, અહીંયા કહું સાઠ હજાર રૂપિયા.
ઓ, સાઠ હજાર તો મારે મૂકી પડે આટલી તો.
અહીંયા પણ જેટલા વધી લેવી એમ તો કહો, એમને એમ તો કેટલા કેટલા સસ્તી એટલે
મારે સસ્તી લેવી, સસ્તી સસ્તી. આ વેચવાની પેલી?
એ તો તારા બા તારા કામની નહીં, બે લીટર દૂધ જ કરે.
હા, ના માર હા આઠ નવ લીટર
હવે આ દસ લીટરની યાર, દસ લીટરનો ભાવ તો આ દસ લીટર કાઢે જાને.
શું ગેરંટી?
એટલે દોવો તો ખબર ના પડે છે, દોલ
પણ રાત મારે તું જઈ.
અલ્યા લાજ મારે તો ભોદામ તારા મારો લ્યા, તો મારું નામ રમતું નહીં લે. હું વાત કરે?
તે તમે મને બોડા મારો હો, મને વાગે કે
અલ્યા ના મારે લ્યા, ના મારે લ્યા, તમે તો હા ખચી લે.
ઓને હાઈ ના હાલું, હું તો હાઈ ના હાલું.
હે કેટલા છો કે
તમે સમજીને બોલો.
છેલ્લા તમે કહી દો લાસ્ટ કિંમત પંચાવન થી એક રૂપિયો ઓછા નહીં. પંચાવન એટલે પંચાવન એક રૂપિયો આટલે.
એટલે તમે મહેમાન થઈને યાર મારા કંથી પૈસા વધારે લો.
અહીંયા સાઠ હજાર રૂપિયા એટલે આ તો
તે પૂંછડાના કિંમત વધારે કરી
અહીંયા તમે જુઓ લે યાર, તમે જુઓ, આ જુઓ, આ ગાય ગરીબ છે, એમને થોડીક મળતી છે લ્યા, ગરીબ વસ્તુ યાર.
સોનેરી કલરનું એટલે
હ તમે એમને ના મળે વાત.
આ જે મોમ છે
એને એને પૈસા મેં લેવા છે યાર, અહીંયા પૈસા મેળવા નહીં જાય એવો ખાડ્યો છે લ્યા.
ઓ પૈસા મેલો. લ્યા હું યાર તમે
શું તું મારી બે હજી મારી ગાય વચ્ચે યાર ના તું નહીં મારા વચ્ચે આવી ગયા હું જો છે મારે એટલે ના હું બોલીએ જો ફટાફટ મારે અહીંયા ગયા કે આવી એ લ્યો ફોન આવ્યો ભાઈ.
તમે ના આયા નહીં.
હેલો, હા વેપારી બોલ્યો બોલ્યો. વે વે અરે યાર ચાર તો ભરાઈ યાર, વહેલા ભરાઈ દીધી ચાર તો એક ઊભી હવે. વે ના ના મંગાવી બે મંગાવી આવી ની. વે એ યાર મંગાવી છે યાર, તમે વાતો છે કે વે એક ઊભી હે દસ લીટર વાળી. વે વે એ તો ખબર એવું ગાધે યાર, હજી તો તાજો યાર યાર હાથ દાયા છે. શંકુ હન શંકુ વ મોય બાજુ વ વ વટ ફોટો પાડી મેલ્યો. ચાલ ફોટો પાડી હાલ ચાલે મેલ્યો. ભાઈ એ ભાઈ આમ માયો છો મગરસ્તાન મગરસ્તાન હોય જાવ ને મારે ભાઈ વચાઈ છે વિડીયો કરું જોઈ.
લ્યા ફોન કયો ફોન આવ્યો? મગરેશ ના એનું
હા તો અને મારો લાગ્યો છે બકુજિયા, ઓ મારો બકુજિયો, ઓ મારો જીબો મન કરે મારો. એ પાછી લે લે, એની માં છે ને લફ લે અમુક પાયો ભાઈ એ હા એ હા હા હા
ન્યા પણ કોઈ કોમનું નહીં. જતો રહ્યો જતો રહ્યો.
તાને આ તો ગયા કે તો ટ્રાફિક ફૂલ છે, આ જુઓ કરચા ખાઈ જાય. તાને બોલ્યો તમારે જુઓ ને કે બોલાવો ન્યા સમજી પંચાવન એટલે પંચાવન એક રૂપિયો ઓછો છે.
સમજીને કરો સમજીને. લે સમજો કે યાર
એટલે ભાઈ તમારા માટે હજાર રૂપિયા ઓછા આપજો, બીજું શું રોકડા પૈસા હોય તો
રોકડા જ છે, તમે સમજો તો હું રોકડા હાલું.
એટલા થઈ જાય છે અહીંયા.
એટલે સમજો સમજો.
એ જ ભાઈ એકાવન હજાર રૂપિયા આલીને વાર્તા પૂરી કરી છે. ચાઇનાગઢ બાયનાગઢ નહીં છોડ, વાર્તા પૂરી. એકાવન થી એક રૂપિયો ઓછો નહીં થાય. હવે મારા બાપો આવે ના પાડે કે આટલા ઓછા તો નહીં કર્યું. એકાવન હજાર રૂપિયા તો યાર મારી મોડી છે યાર. તારે મોડી મોડી મારું તો તમે
ના ના, તમે લાયા છો સસ્તી.
અરે સસ્તી નહીં લાયા, પચાસ હજાર રૂપિયા રોકડા ભર્યા હી અને હજાર રૂપિયા ના લેવાના તો પછી શું ખાવાનું? ખાહડે ખાવાની. અમારે તો છોકરા પછી અમે તો મારી વાતો કરો પછી ઘરનું મેલો ઘરનું ગાઢો એવું થાય. તાને વાત તો કરો યાર, મફત થોડુંક આવતું હશે. હવે હજાર રૂપિયા ના મળી તો પછી કોઈ કામ નહીં. હાથમાંથી છેલ્લે એકાવન આવ્યા તો તમને નહીં પાવ.
આ પેલી વેચવાની કાબરી?
એ તો એટલે બકરી છે ને યાર, કશું કરતી નહીં.
એટલે બકરી,
એટલે બકરી જેવી હે, કશું કરતી જ નહીં, દૂધ જ નહીં તો કાઢવાનું.
એટલે આમ બકરી હતી પેલા જમાના.
બકરી જેવી એ દૂધ જ નહીં યાર.
એવું હે?
એમ એમ એ જાવી જાય તારે કોમ જ નહીં લેતું ન્યા કઈ હેડ લે ભાઈ.
આ મારે તો ત્રીસ પોત્રીસ સુધી જોવો હે.
હા અહીંયા પછી પહોંચીને કશું ના આવે તો ઘેર જાય જ ત્યાં હેડ મારે અહીંયા ભાઈ મારા ઘરે આવી તું જાજે હેડ.
આ તો કૂવો હે ચાંદનો. હું જાઉં. ત્રીસ પોત્રીસ સુધી આલ્યું જ બોલો.
એટલે નહીં આવે તું ન્યા કઈ તી પહોંચી હજાર બકરી નહીં આવે. ત્યાં બકરી આવે છે ના પછી ચાર્જે પેલી એની બની ચાલે તો એ હારા મારું હોય. અહીંયા અહીંયા ભાઈ ઉવે ઉવે અહીંયા આબા જોગન ત્યારે સવારે ના ઘરા આગળ મેળો છે, શું મેળો છે લે ચાને? અરે તમે હજાર રૂપિયા નહીં હાલતો એટલે દલાલી તાને સવારે થાન થાન દો થૂન થૂન તરે જ દો ગમના ચોપર ચોડર ફરી જ જો લ્યા. ઓય સવારે હોય કે ચા બીજા વાળા બેઠા તમને શરમ નહીં આવતી લ્યા? હે ચાલ મેલા કેટલા ગયા ગાવી એવું એમ લઈ જાય હો કે અમે આ બકરા જેવું આયા તો બકરા જેવું રાખે મને હતો આજે આ બાજુ હેડે. હવે હાઈન ગયા છો પા એ તો થોડું ઘણું સમજશું આપણે, એવું નહીં રાખીએ. તને ખબર છે કે આપણે ગરીબ ને એવું ના રાખીએ. આપણે અહીંયા કાયમનો ધંધો કરવાવાળા મળે છીએ અને હવે બે હજાર માટે હવે ઓમ કોમ સમજી લેવાની. હા આપણે યાર મૂડી ના જાય એટલે બસ, આપણે ખાલી મૂડી આપણી હાથમાં આવી જાય ને હજાર રૂપિયા આપણે મળી એટલે ઘણ્યા ઘણું થઈ. હા એ એ હા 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 લઈ લે. આવી ગયા માયા હું ક્યાં આ બાજુ કેટલા અહીંયા.
આજ તો ગમે તે થઈ જાય, આજ તો ગાય રાખીને જ જવું પડશે. ના ગાય રાખીને નહીં જાઉં ને તો ઘેર બધા બોલ બોલ કરશે. પચાસ હજાર પડે બેંકમાં, ડાયરેક્ટ તો કામ ફોન પે કરી દઈએ, પણ ગાય તો લઈ જ જાય યાર. ચેવી છે ને ચેવી નહીં મારે જોવા જવું પડશે.
અહીંયા કેટલા ગયા પેલો ભાઈ અમારે ના એ આટલી વાત ના હોય છે. હે
રમતો બા તમે કાંઈ
હે ભાઈ
તાર કોઈ ગાય હાલવાની?
હું અહીંયા આવો. બે બે હે ગયા આ આયા આયા ભાઈ હે આયા. હા એ અલ્યા ભાઈ બોલે એટલે પતી ગયું યાર.
આવી ગયો આવી ગયો ભાઈને કહી દો મળી જકું.
હે હા એ તો બીજી વાત છે ખાનગી.
એવું શી ગાય હાલવાની તાર?
બોલો. હા બોજી કે યાર.
હારી ગાય હાલવાની
એ જો તમે ગમે એમ તમે ગમે એમ અહીંયા હોતી લઈને જ તો વચ્ચા છો તમે ગાય.
એવું તો હોટું લાગે.
હે ના દીકરી પાછે લપ લઈને લોબા કરી જાય
હા બીજું ફેરવા દે માથે.
બધે બધે છે અહીંયા બધી ચોક જાય
આ તો મારું શું કબૂતર જેવી લાગે ગાય તો.
કબૂતરી છે.
એવું
ન્યાય જાય
ગાય મસ્ત ગાય.
મસ્ત થાય તો મસ્ત પૈસા છે જ તારે એ અમને એમ થોડી જ આવે તારે. બોલો વેચવાનો ભાવ છે બોલો. હવે મારે બીજી ગાયો આવે છે.
કેટલા માલવાની ગાય?
હે ઓને સાઠ હજાર રૂપિયા યાર, સાઠ હજાર રૂપિયા હજાર નહીં કરે અહીંયા પછી તમે બોલો તાન કોઈ અમે તો કોઈ લેટ નહીં લીધા દીધા હાથે ના.
કેટલા માલવાની જીવો? હા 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 દાદા ના હોય વાત છે. હું તો પચાસ હજાર આલું, એક રૂપિયો વધારે ના આલું.
અહીંયા પચાસ હજારમાં ના આવે યાર ભાઈ તો ત્યાં કઈ જશે તાન વાતો કરો. પચાસ હજારમાં તો મારા ઘેર નહીં આવી તાને કઈ હાલે પચાસ હજારમાં વાતો કરી અહીંયા.
તો કા સમજીને કરો તા
સમજીને તારે લેવી હોય ને તો સીધે સીધા બાવન હજાર રૂપિયા લઈ જા, એમાંથી એક રૂપિયો ઓછો નહીં થાય.
વાંધો નહીં અને હવે નેતો હું
એને તો શંકો છે બતાવો.
બતાવ્યું શંકર્યું નાકા મારું શું શંકરિયા અને ગાય આવડી ના દોડે ખબર
શંકો તો આ બોજો કે બોજો આ આજે નાક ચાચા કે એ સાદા આવી બાબા એટલે સાદી છે
નાક તો કાકા શંકરે તો મસ્ત વધનો માર્યું
એ તો ધાવા હોય મારે એટલે.
તાવ કા શંકરે મારે બનાવ મસ્ત બનો ઢોકળી એવું હોય
અચ્છા બની ગયો બની ગયો હમ બની ગયો. આજે શંકર વગર તારા બા ના આવે જાય રંગ બાય.
શંકર એકલો આવેલો કા એવું અમારે ગાયક કાકા એને શંકરી બચારીને મરી ગયું
હા ત્યાં ગયા છે શંકવા આવશે કે ફ્રી?
એવું હોય સમજીને કરો તો હું બોનું કરતો જાઉં
એટલે બે એને જવરાવજે ત્યાં જલ્દી જલ્દી મોટો થાય. એ જો બોલ્યો કે મારે ઓછું ધાબાને હનાવાય થઈ ગયો આખો જાય પછી ધાબુ કઈ ગયો આખો જાય
તે ધરાઈ દેવાનું છે ટેફોન તો
એટલે પછી કાઢવાનું અમારે બપોર જે જોવો હોય એવું થાય ભાઈ.
કાકા સમજીને ભાવ કરો કા
એટલે સમજી બોલે એટલે પછી જો બાવનમાં ત્યાંથી નહીં આવે એક રૂપિયો ઓછો નહીં આ તો ગયા આવી બીજા.
એવું
હા વિદેશ ના બોલાય, અમે તો વિદેશ જ ધંધો કરીએ. આજે મારવા જ ના આવશે ને તો મને હું વાંચી મેચિંગ લઈ જાય કબૂતરી.
ઘરની ગાય ઘરની ગાય
એટલે ઘરની નહીં ભાઈ, વેપારની છે આ તો વેપારની. એ હા ભાઈ ઘરે લાવ્યો તો મેં છીણાની એટલે મને હજાર રૂપિયા મળી તો હાલ દે, વધારે નહીં કમાતો હજાર રૂપિયા તો.
હા ગાય તો હાથી જેવી છે ભાઈ.
હાથી જેવી. ત્રીજા વેતરમાં હા ભાઈ યાર.
એવું
હા હોમાં બાળા પાલટી કીધું ત્રીજું વેતર તો મેં મારે ત્રીજું વેતર કેવું પડે.
એવું
પછી એનું દસ વેતર કીધું હોય તો દસ વેતર ચોક પડે, એક વેતર કીધું હોય તો એક ખોજ. આપણે ખબર ના હોય એટલે આપણે હો મજબૂત છે તો દૂધે આલે ખાતે દસ લીટર.
ગાય મજબૂત હે. દસ લીટર દૂધ.
હવે
કાકા તો તાર પહેલી વાત કરી છે બાવન હજાર.
બાવન હજાર, એક રૂપિયો ઓછો નહીં થાય. દસ લીટર દૂધ દોઈને લઈ જવાનું આમ
અને એ ના દોવા જાય પાછી બચ્ચો
બધ. એટલે ભાઈ ઓ દોઈને ચાર ટાઈમ લઈ જાઓ, વાર્તા પૂરી યાર.
એ
દોવા જ દે કમ્પ્લીટ જ. અમે એક જ સાઈડ પાડીને લઈએ, ઓમ એક વખત પાડી એટલે ફટ લઈને દાડામાં ભરાઈ દઈએ. અમે કોઈ આખો દાડો કોઈ એના ધણીની જા જા ના કરીએ યાર.
એવું હે.
હા, પછી વેચાય કે ના વેચાય એ તો અમારે કરાવ ચાલ,
બોનું હાલતો જતો તો હોત ના ભરી દે તો કઈ.
કશો વાંધો નહીં. વધના પણ આપવું પડશે અને ભાઈ મારે તો ગ્રાહક કેટલાય લાજી લેવા આખો જાય.
એવું હે,
હમ અને દસ બાર ગ્રાહક તો મને હાલ આવતા દે. હજી તો ચાર ગાયો આવી છે, એ તો તમારા કોમની નહીં. કેમ કહે તો સિત્તેર એંસી હજારની.
એવું હે.
એ કાળી હી મારી છે, કાળી.
કાળી
આ એ કાળી છે, બધું તો કાળી જ લાવો.
પણ આ તો આ કબૂતર જેવું લાગે ને એટલે મારે લઈ જાવી.
એ કબૂતર જે કબૂતરી હોય ને એના નસીબ હારા હોય.
લે કાકા તાણ આ ગાયનું વીસ રૂપિયા બોનું
પાકું થઈ ગયું જો જાય.
પાકું થઈ ગયું. અને હું કહું ડાલીચી સાઈડ લાગશે.
અને હા, દારૂ તો આપણે પેલા લગાવી દઈશું આપણે ચોક ઉપર.
એવું હે તો તમે હાજર રહેજો, હું ગમે તે ટાઈમે આવું.
અને વાયકાને જ વાયુ તે તે જાજો, આપણો નંબર મારો.
ના નંબર તો ફોન તો પેલા ભાઈના લઈને આવ્યો, ચાર્જિંગ મિલાવીને ગયા.
હા, કશો વાંધો નહીં જાણ.
એ ભાઈને તારે ફોન કરજો, દોવા ટાઈમ થાય ને એટલે ફોન કરજો, એટલે અમે આવી જઈએ. હો
એટલે એ ફોન કરવા ચો આવે તે તાર સાડા ચાર થાય ને એટલે આવી જ જાજો.
હા સારું.
કેમ કે મારે હાલ ગાયો જોવા જવાનું મોડું થાય. અને એ ભાઈ આવું છું. એ એ એ એ તે રાખીને મેળ્યો, હું તરત આવ્યો. ગમો ભાઈ એમ. ઓ મારા ઓછા દલાલી, તમે તો વાત છોડી દો. ગમો ભાઈ, અરે હું આવું છું.
તો કા ગામમાં જતા મને લેતા જાઓ ગંગાતું ભાઈ.
હે અહીંયા અહીંયા હાલ નહીં જાજો. એ વાયકાને આવી ગાડી લઈ એ આવો.
હાલ ગાડી ગાડી લઈને આવી.
હમ
હા રેડો તો કામ હું હેડું તાણે
એ હા ને ચા થાળા જાણે આવી જાજો પાછા, નકર પાછું વેચે જાય.
સાડા ચારે આવી જાઉં,
હમ આ તો વીસ રૂપિયા બોનું તો કોઈ માયને ના, પણ સાડા ચારે આવી જાજે અને પૈસા રોકડા થશે ભાઈ.
બીજા ના જતા. ઓહો હા રોકડા પણ કા ફોન પે ચાલશે?
એટલે વન પે ચાલશે આપણે બધું છે બધું બધું.
વાપરો ને તે.
હા, એટલે ના દલાલી એટલે માથા ભારે દલાલી છે તારે.
સારું સારું.
હમણાં થોડાક ડોહા થયા હશે, એસી એસી વાળી અમને થોડાક ગાજ્યા છે વાતો કરે તારે. એટલે તમારે કોઈને ગાયો લેવી હોય તો કહેજો લ્યા. એ હેલો, એ એ ભલે ભલે, એ આવું છું અહીંયા કને જ આવું તમારે ભાઈ. હે છે કે આવું એમ? છે કે આવું છે અહીંયા બે ગાયો આવી એમ, કબૂતરી ને કાળી એવું એમ. એટલે તમે તો ચાર પાંચ ચાર હતા, તમે હવે બે કોઈ એટલે તમે શરમ નહીં આવતી? આવી એ હા તે અહીંયા કઈ ઉભા પાધરે હું આવું જાય છે તમને. હા એ હા.
આ મારો બનાસકોઠો આ.